જામનગર મહાનગરપાલિકા તેમજ નયારા એનર્જી લિમિટેડ અને ઇન્ડિયન એસડીજી ટ્રસ્ટ દ્વારા સ્વચ્છ જામનગર પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી છે, જેમાં પ્લાસ્ટિક મુક્ત જામનગર પર ભાર મૂકવામાં આવ્યો હતો. જામનગર મહાનગરપાલિકા અને નયારા એનર્જી તેમજ ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે ના પાડો પ્લાસ્ટિકને ઝુંબેશ જામનગર રણમલ તળાવના ગેટ નંબર એક પાસે શરૂ કરવામાં આવી હતી. આ કેમ્પેઇનનો મુખ્ય ઉદ્દેશ પ્લાસ્ટિકના ઉપયોગના લીધે પર્યાવરણને કેટલી અસરો થાય છે તેના પ્રત્યે લોકોમાં જાગૃતિ લાવવાનો હતો, તેમજ પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવા, પ્લાસ્ટિક મુક્ત વિકલ્પો અપનાવવા અને સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવા પ્રોત્સાહન કરવા માટે તેમજ પ્લાસ્ટિકની આદત છોડી દેવા અને પર્યાવરણ અનુકૂળ પ્રથાઓ અપનાવવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને તેમના બદલે જામનગરના લોકોને એક કાપડની થેલીનું વિતરણ કરવામાં આવ્યું હતું.
નમસ્કાર, મારું નામ વિશાખા કુકડિયા. જામનગર મહાનગરપાલિકા, નયારા energy limited, India S D G trust અંતર્ગત કાર્યરત સંસ્થા ફીડબેક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટમાં એઝ અ હું પ્રોજેક્ટ મેનેજર તરીકે જોડાયેલી છું. અત્યારે આ પ્રોજેક્ટ અંતર્ગત અમે જામનગર લાખોટા તળાવ ગેટ નંબર એકની અંદર સે નો ટુ પ્લાસ્ટિક કેમ્પેનનું આયોજન કરેલું છે. આ કેમ્પેનનો અમારો મુખ્ય ઉદ્દેશ્ય પ્લાસ્ટિકના ઉપયોગના કારણે પર્યાવરણને જે કંઈ નુકસાન પહોંચી રહ્યા છે એમના પ્રત્યે લોકોમાં જાગૃતતા ફેલાવવા માટે થઈને આ કેમ્પેનનું આયોજન કરવામાં આવ્યું છે. Thank you.
Jamnagar Satvara સમાજના પૂર્વ પ્રમુખ અને પૂર્વ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ ભનુભાઈ ચૌહાણ અને તાલુકા પૂર્વ મહામંત્રી નેતા સહિત એકસો પચાસથી વધુ અગ્રણીઓએ ભાજપમાં જોડાયા છે. ઉલ્લેખનીય છે કે આ લોકોએ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં પક્ષથી નારાજ થઈ રાજીનામું આપ્યું હતું. રવિવારે સાંજે જિલ્લા ભાજપ મધ્યસ્થ કાર્યાલય ખાતે જિલ્લા ભાજપના પ્રમુખ રમેશભાઈ મુંગરા તેમજ હોદ્દેદારો, સાંસદની ચૂંટણીના ઉમેદવાર એવા સાંસદ પૂનમબેન માડમ તેમજ પાર્ટીના નેતાઓ ઉપસ્થિતિમાં મધ્યસ્થ કાર્યાલય ખાતે યોજાયેલા કાર્યક્રમમાં સતવારા સમાજના પૂર્વ પ્રમુખ તેમજ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ ભનુભાઈ માધુભાઈ ચૌહાણ તેમજ સતવારા સમાજના ઉપપ્રમુખ અને ભાજપના પૂર્વ તાલુકા મહામંત્રી પ્રવીણભાઈ કટેશિયા તેમજ મોરકંડા, ખીમલિયા, ચેલા, ખીમરાણા, નવા અને જૂના નાગના ધુવાવ, ઢીચડા તથા શેખપાટ ગામના સતવારા સમાજના અગ્રણીઓ તેમજ એકસો પચાસથી વધુ સતવારા સમાજના આગેવાનો, કાર્યકર્તાઓ પણ ભાજપમાં જોડાયા છે.
સતવારા સમાજના જામનગર જિલ્લાના બે બાહુબલી અગ્રણીઓની પક્ષમાં ઘર વાપસીના કારણે બાર જામનગર લોકસભા બેઠક ઉપર ભાજપની સ્થિતિ વધુ મજબૂત બની જવા પામી છે, કારણ કે જામનગર જિલ્લામાં સતવારા સમાજના હાલારના એમ બંને જિલ્લામાં મળીને એક લાખ એકવીસ હજાર જેટલા મતદારો છે, જે ખંભાળિયા જામનગર ગ્રામ્ય દ્વારકા વિધાનસભા બેઠક ઉપર નિર્ણાયક અને ગેમ ચેન્જર પરિબળ ગણાય છે.
લોકસભાની આગામી ચૂંટણી અને જેમ જેમ સમય એમાં વીતતો જાય છે, મતદાનનો દિવસ નજીક આવતો જાય છે, એમ આપ જુઓ છો એ પ્રમાણે સમગ્ર દેશમાં હોય કે જામનગર લોકસભા વિસ્તારમાં હોય, ભારતીય જનતા પાર્ટીના પરિવારની જે સંખ્યા છે એ મોટી થતી જાય છે. આખા દેશમાં એ ક્યાંક એક કોંગ્રેસ મુક્ત ભારત બનતું હોય એ પ્રકારનો માહોલ છે અને ત્યારે જામનગર સંસદીય ક્ષેત્રમાં પણ એ જ પ્રમાણના વાતાવરણને વધુ વેગ આપતું અનેક કાર્યકર્તાઓ, આગેવાનો એ કોંગ્રેસ મૂકી, આપ મૂકી અને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા છે. અનેક ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ એ રીતે જોડાણા છે. ત્યારે આજે એ જ શક્તિમાં વધુ ઉમેરો અને ભારતીય જનતા પાર્ટીનો પરિવાર વધુ મોટો થયો છે, મોદીજીનો પરિવાર વધુ મોટો થયો છે. એવી રીતે સતવારા સમાજના આગેવાન, સતવારા સમાજના પૂર્વ પ્રમુખ આદરણીય વડીલ શ્રી ભના બાપા અને એમની સાથે અનેક કાર્યકર્તાઓ, એક તાલુકા પંચાયતના સદસ્ય પણ અને અનેક સરપંચો, અન્ય આગેવાનો આજે ભારતીય જનતા પાર્ટીમાં એમને પ્રવેશ મેળવો છે. ખૂબ મોટી સંખ્યામાં લગભગ બધા ગામોમાં ખૂબ અસર અસરકારક આગેવાનો હોય એ પ્રકારના આગેવાનો આજે પુનઃ જ્યારે આજે પાર્ટીમાં જોડાણા હોય ત્યારે હું એમને હૃદયપૂર્વક પાર્ટી પરિવારમાં આવકારું છું અને એમના આવવાથી પણ ક્યાંક આખા સંસદીય ક્ષેત્ર અને પાર્ટીની જે પ્રકારની અપેક્ષા પરિણામની છે એ પરિણામ પણ અમે એક મોટું પરિવાર બની અને લઈ આવવામાં ક્યાંક સફળ થશું. ત્યારે મોદી સાહેબની જે વિકસિત ભારતની પરિકલ્પના છે અને જે રીતે રાત દિવસ એક કરી અને આ મજબૂતીથી રાષ્ટ્ર નિર્માણમાં જે રીતે આગળ વધી રહ્યા છે એમને પણ વધુ બળ આપવા માટે જ્યારે બના બાપા અને સતવારા સમાજના સર્વે આગેવાનો જોડાણા હોય ત્યારે હું એમને આ પાર્ટી પરિવારમાં આવકારું છું અને આખા દેશની સાથે જામનગર સંસદીય ક્ષેત્ર પણ મજબૂતીથી અત્યારના કોંગ્રેસ મુક્ત થાય છે. જે કોંગ્રેસમાં કોઈ આયોજન નથી, કોઈ નીતિ નથી, કોઈ નેતૃત્વ નથી, કોઈ વિઝન નથી, માત્ર ભાગલા, જ્ઞાતિગત વાતો કરી, અફવાઓ ફેલાવી, ખોટી વાત, માત્ર જૂઠાણા ફેલાવી અને આજે જે કોંગ્રેસ મત લેવા નીકળી છે, હવે ક્યાંક ક્યાંક તો એ કોંગ્રેસના ભાષણમાં આજે કોંગ્રેસના જ કાર્યકર્તાઓ એવું ભાષણ આપે છે કે આપણે ભલે જીતીએ નહીં, પણ આપણે ભાજપને પાંચ લાખની લીડ નથી લેવા દેવી. હવે આવી માનસિકતા સાથે જે કોંગ્રેસ આજે ચૂંટણી લડવા નીકળી છે એ હાલારના નાગરિકો ખૂબ જ જાગૃત છે અને મને ખાતરી છે અને મજબૂતીથી જાકારો આપશે. ત્યારે અમારો પરિવાર જે દિવસે દિવસે વધતો જાય છે એ એમાં હું તમામ સદસ્યોને આવકારું છું. આજે પણ ભના બાપા અને એમની સાથે જોડાયેલા તમામ કાર્યકર્તાઓને આવકારું છું અને હું એક જ હાલારની દીકરી તરીકે, આપ સૌના પરિવારના સદસ્ય તરીકે, આપ સૌની બેન તરીકે એક જ આહવાન આપ સૌને કરું છું કે સુરક્ષા, શાંતિ અને સમરસતા થી મોટી કોઈ તાકાતો નથી હોતી અને એ જ શક્તિનું પ્રદર્શન આપણે સૌ પરિણામના માધ્યમથી કરી એવી હૃદયપૂર્વક એક પરિવાર આપણે બની અને આ પરિણામ સર્જી એવી પણ આપ સૌને અપીલ કરું છું.
જામનગર લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર એડવોકેટ જેપી મારવિયાએ આજે વાજતે ગાજતે પોતાનું ઉમેદવાર પત્ર રજૂ કર્યું હતું. જામનગર લોકસભા બેઠક માટે કોંગ્રેસ જામનગર જિલ્લા પંચાયતના વિપક્ષના નેતા અને જાણીતા રાજકીય પાટીદાર અગ્રણી વકીલ જેપી મારવિયાને ટિકિટ આપી છે. આજે બપોરે બાર પિસ્તાલીસ કલાકે તેઓએ સ્થાનિક અગ્રણીઓને સાથે રાખીને પોતાનું ઉમેદવારી પત્ર ચૂંટણી અધિકારી સમક્ષ રજૂ કર્યું હતું. ઉમેદવારી પત્ર રજૂ કરતા પહેલા જામનગરમાં રણજીતનગર પટેલ સમાજ ચોક પાસે આવેલા ખીજડા મંદિરની વાડી ખાતે એક કાર્યકર્તા સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં માજી ધારાસભ્ય અને પૂર્વ સાંસદ વિક્રમભાઈ માડમ, પ્રદેશ કોંગ્રેસ નેતા ભીખુભાઈ વારોતિયા, પ્રદેશ કોંગ્રેસ મહામંત્રી સહારાબેન મકવાણા, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ મનોજભાઈ કથિરિયા, શહેર કોંગ્રેસ પ્રમુખ દિગુભા જાડેજા, આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ વસરામભાઈ રાઠોડ, જામજોધપુરના ધારાસભ્ય હેમંતભાઈ ખવા, કાલાવડના પૂર્વ ધારાસભ્ય પ્રવીણભાઈ મુસડિયા, જામનગર મહાનગરપાલિકાના વિપક્ષના નેતા ધવલ નંદા, પૂર્વ નેતા અલ્તાફ ખફી, કોંગી અગ્રણી ભરતભાઈ વાળા, કોંગ્રેસ નૂર મામદ પાલેજા, જૈનબબેન ખફી તથા કોંગ્રેસના કોર્પોરેટરો અને આગેવાનો તથા કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સરદાર પટેલની પ્રતિમાને હાર તોરા કર્યા બાદ બેઠક શરૂ થઈ હતી. બાદમાં પાંચ નેતાઓને સાથે રાખી મારવિયાએ પોતાનું ઉમેદવારી પત્ર રજૂ કર્યું હતું.
આજરોજ ચૈત્ર માસના શુભ દિવસે આજે અમારી ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ પાર્ટીના આદેશ મુજબ આજે બાગ જામનગર અને દેવભૂમિ દ્વારકાની લોકસભાની બેઠક બેઠક ઉપરથી ઉમેદવારી પત્રક આજે અમે ભરેલું છે.
પ્રજા તરફથી જ્યારે અમને પૂરો સાથ સહકાર આપવામાં આવશે અને આ સીટ ઉપરથી અમારો ભવ્ય વિજય થશે, ત્યારે અમે જે જામનગર જિલ્લાના જે અનેક પ્રશ્નો છે, ખેડૂતોથી માંડીને ગરીબો હોય, મજૂર હોય કે અન્ય પ્રશ્નો, જે આપણા જામનગર જિલ્લાના જે એરપોર્ટના પ્રશ્નો છે, જે સમયસર આપણને સુવિધા મળી જોઈએ તો મળતી નથી, રેલવે લાઇનની જે સુવિધા મળી જોઈએ તો મળતી નથી, જે અમુક ઉદ્યોગો છે બ્રાસપટના જેને મહત્વ આપવું જોઈએ મહત્વ નથી. ક્યારેક એવું છે કે ઓખા વિસ્તારની અંદર જે માછીમારો રહે છે એને ક્યાંક ક્યાંક ઘણી સુવિધાઓ જે સરકાર તરફથી મળવી જોઈએ મળતી નથી. આવી તમામ પ્રકારની પાયાની સુવિધાઓ માણસ કોઈ વંચિત ન રહી જાય તો તમામ પ્રયત્નો છે અને જરૂર પડે તો લોકસભામાં પણ ઉઠાવીશ.
છોટી કાશીથી પ્રસિદ્ધ જામનગરમાં દરેક ધાર્મિક તહેવારો હર્ષ ઉલ્લાસ સાથે ઉજવવામાં આવે છે. આગામી રામનવમીને લઈને જામનગર ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રામ સવારી માટે એક બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. હિન્દુ ઉત્સવ સમિતિ અને મહાદેવ હર મિત્ર મંડળ દ્વારા પરંપરાગત રીતે પ્રતિવર્ષ રામનવમીના દિવસે જામનગરમાં વિશાળ રામ સવારી યોજવામાં આવે છે. આ વર્ષે પણ શહેરના મુખ્ય માર્ગો પર રામ સવારીનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે આયોજન માટે એક બેઠક રામદૂત હનુમાન મંદિરે યોજવામાં આવી હતી, જેમાં અલગ અલગ જ્ઞાતિ મંડળ, મિત્ર મંડળ તેમજ ધાર્મિક સંસ્થાના વડાઓ ઉપસ્થિત રહ્યા હતા. આગામી રામનવમીના રોજ રામદૂત હનુમાન મંદિરે ભગવાન રામ લક્ષ્મણ જાનકીની પ્રતિમાનું ધાર્મિક રીતે પૂજન કરવામાં આવશે. ત્યારબાદ સાંજના સમયે શહેરના મુખ્ય માર્ગો પર રામ સવારીનું આયોજન કરવામાં આવનાર છે.
મહાદેવ જય શ્રી રામ. હિન્દુ સમિતિ અને મહાદેવ મિત્ર મંડળ દ્વારા આયોજિત આ તેતાલીસમી રામ સવારીનું આયોજન જામનગરમાં કરવામાં આવેલ છે. સત્તર તારીખને બુધવારે જામનગરની અંદર શ્રી રામ સવારીનું આ ભવ્ય ભવ્ય આયોજન કર્યું છે. તેમજ સવારે અહીંયા રામ ભગવાનની પૂજન અર્ચન અગિયાર વાગે મુખ્યમંત્રી રામ મંદિર છે પંચરથ સવારે રામ મંદિર કરવામાં આવ્યું છે. આ શોભાયાત્રા તેતાલીસમી અયોધ્યા રામ મંદિરમાં ભગવાન રામચંદ્ર ભગવાનનું પ્રથમ એ મંદિરનો જીર્ણોદ્ધાર થયો અને રામલલા મંદિરમાં પ્રવેશ કર્યો. એ પેલી પ્રથમ જામનગરમાં આ રામ સવારીનું આયોજન છે. તો જામનગરની જનતા રામમય બની અને જોડાવ સમગ્ર જ્ઞાતિને, તમામ યુવક મંડળોને આહવાન કરવામાં આવ્યું છે મહાદેવ મિત્ર મંડળ દ્વારા. તેમજ જામનગરની અંદર શોભાયાત્રામાં જોડાતા હરેક સંસ્થાના આગેવાનો, જ્ઞાતિના આગેવાનો, યુવક મંડળો પોતાના સેનાઓ સાથે શોભાયાત્રામાં પોતપોતાનું કર્તવ્ય રજૂ કરશે. કોઈ કોઈ રામ બન્યા છે, કોઈ લક્ષ્મણ, સીતાજી, હનુમાનજીના રૂપમાં અલગ અલગ પોતાના પ્લોટ લઈને આવવાના છે. એમાં આ રામભાઈ બનીને સત્તર તારીખે બુધવારે સાડા ચાર વાગે બાલાનમાનથી રામ સવારીનું શોભાયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવશે. હવાઈ ચોક, સેન્ટ્રલ ગેટ, દર્જન ચોક, દરબારગઢ, ચાંદી બજાર, પીપલ ટોકીઝ, બેડીગેટ અને પંચાયત ટાવરે જે રામચંદ્ર ભગવાનનું મંદિર છે, એ સમસ્ત લુહાણા મહાજન જાતિનું ત્યાં વર્ષોની પરંપરા મુજબ આ રામ સવારીનું વિરામ આપવામાં આવશે. તો અમારા બધાની તમામ ગામની જનતાઓને નમ્ર અપીલ છે કે આ શોભાયાત્રાનો લાભ લ્યો અને રામમય બનીને બનો, કે આપણે અયોધ્યામાં જ આ રામ જન્મ ઉત્સવ ઉજવીએ, એ રીતે જ આપણે આ રામમય બનીને આપણે ઉત્સવ ઉજવીએ. મહાદેવ હોય, જય શ્રી રામ.